તો આજે દવાખાનાનું પગથિયું ઉતરી જજો એ વિશે વાત કરીશું. એક સંતે કહ્યું છે, સતગુરુ એસો કીજીએ જે સો પૂનમ સો ચાંદ, તેજ કરે તપે નહીં, અતિશય આપે આનંદ. અર્થાત સતગુરુ એવા હોવા જોઈએ જેના પાસેથી એવી શીતળતા, ચંદ્રની જેવી શીતળતા આપણને જ્ઞાન પ્રાપ્ત થાય, જ્ઞાન મળવું જોઈએ. ને તેમની પાસે જવાથી આધિ, વ્યાધિ અને ઉપાધિ સમાધિમાં રહેવી જોઈએ. ગીતામાં ભગવાને કહ્યું છે કે સતગુરુ પાસે આત્મજ્ઞાન મેળવી લેવાથી વાત કરી છે. માની લો કે આપણે ઝેરી મલેરિયા થયો છે, દવાખાનામાં દાખલ થયા, 4-5 દિવસ દવાખાનામાં રહ્યા, પણ છતાંય તાવ સહેજ પણ ફેર પડતો નથી, તબિયત વધારે જ પડતી લથડતી જાય છે, તો પછી આપણે શું કરીએ? બુદ્ધિશાળી માણસ કોઈનું પૂછ્યા વગર દવાખાનું બદલી નાખે, કારણ કે તેને ખબર છે કે ડૉક્ટરની બીમારી ઓછી થતી નથી, પૈસાનું પાણી થાય છે એવી આપણે ખબર છે. શરીરની બીમારી દૂર કરવા માટે આપણે કેટલી બધી કાળજી રાખીએ છીએ, પણ લાખો રૂપિયાનું દેવ કરી નાખીએ છીએ, પણ ખર્ચી નાખીએ છીએ, પણ બીમારી ના મટે તો તરત દવાખાનું બદલી નાખીએ છીએ. પરંતુ જન્મ મરણ રૂપી ભવરોગ જે છૂટવાનું છે આપણે, તેનું દવાખાનામાં દાખલ થયા પણ 2-5 વર્ષ, હું કહું 50 વર્ષ સુધી આ બીમારીમાં ઘટાડો થયો કે નહીં જાણવા માટે કોઈ દિવસ આપણે થર્મોમીટર મૂકી જોયું છે ખરું? તો એનું થર્મોમીટર એક જ છે. જો તમે એકલા હો ને તમને એકતા લાગે તો તમે સમજી લેવાનું કે તમે બરોબર છો. ને જો તમને એમ લાગે કે તમે એકલા છો ને એકલતા લાગે તો હજી તમે બરાબર પાસ થયા નથી. 50 વર્ષ સુધી ઘટાડો થયો નથી ત્યાં સુધી દવાખાનામાં 5-25 વર્ષ સુધી દાખલ થયો, પણ ડૉક્ટરને સલાહ મુજબ દવા લીધી હોય તો, ચરી પાળી હોય તો, છતાં અંદરથી રહે કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર, માન જેવી બીમારી, ભવરોગ જેવી 1 ટકાનો પણ ઘટાડો ન થયો તો ડૉક્ટરને પૂછ્યા વગર સંતાઈને કોઈ ન જુએ તેવી રીતે દવાખાનાનું પગથિયું કાયમ માટે ઉતરી જજો. આજ પૂરતું આટલું. જય શ્રી રામ.